નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી Om Education Unjha માં ધોરણ નવ ગણિતના વર્ગમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લા વિડીયોની અંદર સ્વાધ્યાય બે પોઈન્ટ ચારમાં દાખલા નંબર અગિયાર સુધી આપણે શીખી ગયા છીએ. હવે ત્યાંથી આગળ વધીએ છીએ દાખલા નંબર બાર. તો દાખલા નંબર બાર આપ્યો છે, ચકાસો એટલે કે સાબિત કરો એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન, એટલે કે સ્વાધ્યાય બે પોઈન્ટ ચાર એનો દાખલા નંબર છે બાર. એમાં આપ્યું છે ચકાસો એટલે કે સાબિત કરો એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ બરાબર એક દૂતીયાંશ એક્સ વત્તા વાય વત્તા ઝેડ અને મોટા કૌંસમાં આપ્યું છે એક્સ ઓછા વાય એનો વર્ગ વત્તા વાય ઓછા ઝેડ એનો વર્ગ વત્તા ઝેડ ઓછા એક્સ એનો વર્ગ. આ સાબિત કરવાનું છે. તો ચાલો આપણે જોઈએ. આપણને ડાબી બાજુ આપ્યું છે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ, એટલે કે આપણે ડાબી બાજુથી એની શરૂઆત કરીએ. તો અહીંયા લખીએ ડાબા બરાબર, એટલે કે ડાબી બાજુ બરાબર એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ. આપણે નિત્યસમ જાણીએ છીએ, શીખી ગયા છીએ, બરાબર છે? તો આનો નિત્યસમ શું થશે? તો નિત્યસમ થશે પહેલા કૌંસમાં એક્સ વત્તા વાય વત્તા ઝેડ, એક્સ વત્તા વાય વત્તા ઝેડ, બીજા કૌંસની અંદર એક્સ વર્ગ વત્તા વાય વર્ગ વત્તા ઝેડ વર્ગ ઓછા એક્સ ઝેડ, એટલે કે એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા એક્સ ઝેડ, બરાબર છે? હવે જે આ બીજું પદ છે એને આપણે બે વડે ગુણી કાઢીએ અને બે વડે ભાગીએ, બરાબર એક્સ વત્તા વાય વત્તા ઝેડ અને બે વડે ભાગીએ અને અંદરના દરેક પદને બે વડે ગુણાય, એટલે કે અંદરના બધા પદ બે વડે ગુણાશે.
એટલે કે એક્સ વર્ગના બદલે બે એક્સ વર્ગ વત્તા બે વાય વર્ગ વત્તા બે ઝેડ વર્ગ ઓછા ટુ એક્સ વાય ઓછા ટુ વાય ઝેડ ઓછા ટુ એક્સ ઝેડ. બે વડે ભાગ્યા અને બે વડે ગુણ્યા, કૌંસની બહાર બે વડે ગુણીએ એટલે આખા પદ કૌંસના બધા જ પદ બે સાથે ગુણાય. ચલો હવે આગળનું સ્ટેપ, એક્સ વત્તા વાય વત્તા ઝેડ એને તો છેક સુધી એમના એમ રહેવા દેવાનું છે. એક્સ વત્તા વાય વત્તા ઝેડ અને એક દૂત્યાંશ આપણને આપેલું છે, બરાબર? એક દૂત્યાંશ હવે આગળ જ લખી દઈએ એટલે હવે કૌંસ આપણી પાસે રહે. ચલો અહીંયા બે એક્સ વર્ગ એટલે કે એક્સ વર્ગ વત્તા એક્સ વર્ગ, બે વાય વર્ગ એટલે કે વાય વર્ગ વત્તા વાય વર્ગ, બે ઝેડ વર્ગ એટલે કે ઝેડ વર્ગ વત્તા ઝેડ વર્ગ ઓછા ટુ એક્સ વાય ઓછા ટુ વાય ઝેડ ઓછા ટુ એક્સ ઝેડ. બરાબર છે? આ જે બે એક્સ બે વાય બે ઝેડ વર્ગ હતા એને આપણે શું કર્યું? ભાગ પાડ્યા. કેમ ભાગ પાડ્યા? કારણ કે આપણે અહીંયા એક્સ વાય નો વર્ગ લેવાનો છે અને આપણે જાણીએ છીએ કે એક્સ ઓછા વાય નો વર્ગ માટે શું જોઈશે? આપણે એક્સ વર્ગ ઓછા ટુ એક્સ વાય વત્તા વાય વર્ગ જોઈશે, બરાબર છે? માટે બરાબર એક દૂત્યાંશ એક્સ વત્તા વાય વત્તા ઝેડ. હવે આ પ્રમાણે આપણી પદની ગોઠવણી કરીએ તો પહેલા છે એક્સ અને વાય, તો પહેલા આપણે લઈએ એક્સ અને વાય વાળું. તો એક્સ અને વાય માં મળશે માઇનસ ટુ એક્સ વાય, એટલે આ આવી ગયું, આ પદ પણ આવી ગયું માઇનસ ટુ એક્સ વાય અને વાય છે એટલે વાય વર્ગ વાળું લઈએ એટલે એક પદ આ પણ આવી ગયું, બરાબર? પછી છે વાય ઓછા ઝેડ, તો આપણે વાય વાળું બીજું પદ લઈએ. આ વાય વાળું બીજું પદ પણ આપણી પાસે છે એટલે કે વાય અને ઝેડ લેવું છે એટલે વાય ઝેડ વાળું બીજું લઈએ તો એક પદ આ રહ્યું વાય ઝેડ વાળું, ઓછા ટુ વાય ઝેડ વત્તા ઝેડ વર્ગ, એટલે કે ઝેડ વર્ગ એક વખતે આવી ગયું. પછી પછી છે ઝેડ અને એક્સ, તો આપણે ઝેડ વાળું એક આ લઈએ એટલે કે ઝેડ વર્ગ ઓછા ઝેડ અને એક્સ લેવું છે તો ઝેડ અને એક્સ વાળું લઈએ એટલે કે આ પદ આપણી પાસે છે two X Z minus two X Z વત્તા એક્સ વર્ગ.
તો જો બધા પદ થઈ ગયા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, બધા જ પદ થઈ ગયા. તો એક અવયવ આ બનશે, એક અવયવ આનો બનશે અને એક અવયવ આનો બનશે. બરાબર એક દૂત્યાંશ એક્સ વત્તા વાય વત્તા ઝેડ. હમ હવે આનું વિસ્તરણમાંથી અવયવ આપણે વારંવાર જોયેલા છે. તો અહીંયા થશે એક્સ માઇનસ વાય એનો વર્ગ વત્તા વાય માઇનસ ઝેડ એનો વર્ગ વત્તા ઝેડ માઇનસ એક્સ એનો વર્ગ. તો આપણને જે જમણી બાજુ આપ્યું હતું એ સ્ટેપ મળી જાય છે. માટે એ સ્ટેપના આપણે લખી શકીએ જમણી બાજુ, જેની ચકાસણી આ પ્રમાણે થઈ શકે. ત્યાર પછી દાખલા નંબર તેર. જો એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર શૂન્ય હોય તો સાબિત કરો કે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ. દાખલા નંબર તેર. જો એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર શૂન્ય હોય તો સાબિત કરો કે, એટલે કે સાબિત કરો કે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ. ચલો, નિત્યસમ આપણે જાણીએ છીએ કે એક્સ ઘન આપણે જાણીએ છીએ કે, એટલે કે આપણે જાણીએ છીએ કે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન minus three A B C is equal to, જે નિત્યસમ આપણે હમણાં જોયો એ જ નિત્યસમ આપણે અહીંયા લખીશું. એક્સ વત્તા વાય વત્તા ઝેડ બીજા કૌંસમાં એક્સ વર્ગ વત્તા વાય વર્ગ વત્તા ઝેડ વર્ગ ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા એક્સ ઝેડ.
ચલો, આ નિત્યસમ આપણને જે આપ્યું છે એમાં આપણને કહેલું છે કે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર શૂન્ય હોય, તો અહીંયા એક્સ વત્તા વાય વત્તા ઝેડ એના બદલે આપણે શૂન્ય મૂકી શકીએ. તો આપણે અહીંયા લખીએ કે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર જીરો આપેલ છે, માટે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ બરાબર એક્સ વાય ઝેડ ના બદલે શું મૂકવાનું છે? શૂન્ય. શૂન્ય ગુણ્યા કૌંસની અંદર જે છે એના એ એક્સ વર્ગ વત્તા વાય વર્ગ વત્તા ઝેડ વર્ગ ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા એક્સ ઝેડ. એટલે શૂન્ય સાથે ગમે તે ગુણાય, જવાબ થઈ જાય શૂન્ય. માટે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા ત્રણ એક્સ વાય ઝેડ બરાબર શૂન્ય. હવે આપણને સમીકરણ છે એમાં માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ ને સામે લઈ જઈએ તો થઈ જશે પ્લસ એક્સ વાય ઝેડ. માટે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન બરાબર ત્રણ એક્સ વાય ઝેડ. જે સાબિત કરવું હતું એ પદ આપણને અહીંયા પ્રાપ્ત થયું, માટે લખી શકીએ જે સાબિત થાય છે. બરાબર છે. ચલો, ત્યાર પછી જોઈએ દાખલા નંબર ચૌદ. ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય નીચેના દરેકની કિંમતો મેળવો. એટલે કે ગુણાકાર કરવાનો નથી. બાર ગુણ્યા બાર ગુણ્યા બાર, સાત ગુણ્યા સાત ગુણ્યા સાત, પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એવો ગુણાકાર કરવાનો નથી. નિત્યસમની મદદથી એનો જવાબ મેળવવાનો છે. પેલું આપણને આપ્યું છે ચૌદમાનું પહેલું, ઓછા બાર એનો ઘન વત્તા સાતનો ઘન વત્તા પાંચનો ઘન. તો આપણે શું કરીશું? એ વત્તા બી વત્તા સી ચેક કરી લઈએ, બરાબર? જો એ જીરો થઈ જતું હોય તો એ ઘન વત્તા બી ઘન વત્તા સી ઘન is equal to three A B C સીધું થઈ જાય. તો આપણે જોઈ લઈએ કે એ વત્તા બી વત્તા સી આપણને જીરો પ્રાપ્ત થાય છે.
તો અહીંયા એ, આ બી અને આ સી, બરાબર છે? એને ચેક કરીએ. અહીં ઓછા બાર વત્તા સાત વત્તા પાંચ બરાબર ઓછા બાર વત્તા બાર બરાબર જીરો, શૂન્ય થઈ ગયું. તો આપણે લખી શકીએ અહીં એ વત્તા બી વત્તા C is equal to zero હોવાથી નિત્યસમ છે એ ઘન વત્તા બી ઘન વત્તા સી ઘન is equal to three A B C. તો હવે આપણે એ બરાબર માઇનસ બાર, બી બરાબર સાત અને સી બરાબર પાંચ, આ જે નિત્યસમ આપણને મળ્યો એમાં એની કિંમતો મૂકીશું. ચલો, એના બદલે આપણે લઈશું માઇનસ બાર એનો ઘન વત્તા સાત એનો ઘન વત્તા પાંચનો ઘન બરાબર ત્રણ કૌંસમાં ઓછા બાર, સાત અને પાંચ બરાબર બાર તરી છત્રીસ એટલે માઇનસ છત્રીસ, સાત પંચા પોત્રીસ. ગુણાકાર કરીએ તો માઇનસ એક હજાર બસો ને સાહીઠ. ગુણાકાર તો આપ સરળતાથી કરી શકો. તો આ આપણે કર્યું, ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય આપણે એની કિંમત મેળવી, બરાબર, નિત્યસમની મદદથી. આ થયો આપણો જવાબ. ચાલો, એવી જ રીતે આપણે બીજો દાખલો જોઈએ. અઠ્યાવીસ, દાખલા નંબર બે, અઠ્યાવીસ નો ઘન વત્તા ઓછા પંદર એનો ઘન વત્તા ઓછા તેર એનો ઘન. આમાં પણ આપણે એ વત્તા બી વત્તા સી is equal to જો જીરો થઈ જતું હોય તો આપણે એ ઘન વત્તા બી ઘન વત્તા સી ઘન is equal to three A B C A નિત્યસમ મૂકી જઈએ મૂકી શકીએ. પહેલા આપણે ચેક કરી લઈએ એ વત્તા બી વત્તા સી બરાબર જીરો પ્રાપ્ત થાય છે કે નહીં. તો અહીંયા જોઈએ, અહીં અઠ્યાવીસ ઓછા પંદર ઓછા તેર, ઓછા પંદર ઓછા તેર બરાબર અઠ્યાવીસ ઓછા અઠ્યાવીસ બરાબર જીરો. તો શું પ્રાપ્ત થયું? એ વત્તા બી વત્તા સી બરાબર જીરો આપણને પ્રાપ્ત થયો. લખી શકીએ અહીં એ વત્તા બી વત્તા સી બરાબર શૂન્ય હોવાથી એ ઘન વત્તા બી ઘન વત્તા સી ઘન is equal to three A B C. હવે આપણે સીધો આ નિત્યસમ મૂકી દઈશું. તો આપણને આપેલા છે અઠ્યાવીસ એનો ઘન વત્તા માઇનસ પંદર એનો ઘન વત્તા માઇનસ તેર એનો ઘન બરાબર ત્રણ અઠ્યાવીસ માઇનસ પંદર માઇનસ તેર. માટે આનો ગુણાકાર કરીએ આપણે તો અઠ્યાવીસ ગુણ્યા ત્રણ એટલે કે ચોર્યાસી પ્રાપ્ત થશે અને ગુણ્યા એકસો પંચાણું, બંને માઇનસ અને માઇનસ માઇનસ ગુણાય એટલે આપણને જવાબ મળે ધન. એકસો પંચાણું ગુણ્યા ચોર્યાસી આપણે સીધો ગુણાકાર અહીંયા લખી દઈશું, માટે જવાબ આવશે સોળ હજાર ત્રણસો ને એસી. આ થયો એનો જવાબ. તો ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય આપણે એનો જવાબ પ્રાપ્ત કર્યો. આજે આટલું જ રાખીએ, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું આવતીકાલના વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો લાઈક કરજો. આવતીકાલે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.